એ પણ પૂરું થઈ ગયું. પછી આ ઓલી પછી આપણે ગાડીઓ આવી, ટ્રક આવ્યા, પછી ગાડીઓ.
ટ્રક. ગાડીઓ, હા, નાની.
હા, નાની. પહેલા તો નાની હતી આપણે મારુતિ ને પેલા ફિયાટ ને એ બધી હતી, એમ્બેસેડર ને, રાઈટ? એ બધું થયું પૂરું. પછી આવી BMW ને મર્સિડીઝ, રાઈટ? એ BMW Mercedes નો જલસો કરી લીધો. હવે હે ને, હવે તમને ખબર છે કે હાવ માથે પડે ઈ નતું. જો આખો રોડ બંધ કરી દીધો છે, તમે જઈ ના શકો ક્યાંય, રોડ ક્લોઝ, આખો બંધ કરી દીધો ને. ભાઈ, નહીં તો આ તો પૂરું થઈ જાય મકાનનું ને બધું. ડેન્જર છે ભાઈ. એટલે આ બધા જો સાઈન રાખી દીધી, એવું છે. પંદરડાને કે મેં કીધું હાલો.
હર હર મહાદેવ. તો પાંદડાને કે જો થોડું થોડું અંજવારું પણ થતું હવે ને મીરાની મૂકે આવ્યા ને થોડું ઘણું કામકાજ હાલે ને હમણાં હે ને હોસ્પિટલની હારી માઇક નીકળી તો હોસ્પિટલમાં જવાના હે. ને તબિયત કંઈક એવી હે જે કંઈ બહુ એટલી હાજી હારી ને એટલે બધી ખરાબી ને ને લાખણ સેવાનું કામ કરે. તમને બતાવવાની ટ્રાય કરે જો આવડે કંઈ તો, પણ નથી થતું કંઈ મારે થતા.
એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. આજે તો હે ના નયા વિના ન ઉઘડેગા.
નાયા હાબુ વિના, નાયા વિના નહીં.
હા, બહુ વિના ન ઉઘડેગા, નાયા વિના નહીં ઉઘડે જાય.
નાયા વિના ના તે હાબુ.
તો એ વાળે નવો પ્રાઇસ કર્યો ચાલુ એમ કે નાયા વિના ન ઉઘડેગા. હે તો કે ભંડારા બધા મજામાં ને?
હા, જો કામકાજ ચાલે કમ્પ્યુટરમાં.
અહીંયા કામકાજ બધું કરું મારું. આ કોણ કે હવે તો ક્રિસમસ આવે અમારે અહીંયા, એટલે ક્રિસમસ આવે એટલે અમારે હે ને આ બધા જે આ બધા અહીંના જે બધો સ્ટાફ છે ને, ઇંગ્લિશ સ્ટાફ બધો, એ તો અત્યારે ઓવર the moon હોય એમ.
હમ હમ ઓ
ઓવર the moon એટલે ખબર ને, એટલો હેપી હોય એમ કે ક્રિસમસ આવે, ક્રિસમસ આવે, તે પ્રેઝન્ટ એમ કે પ્રેઝન્ટ લેવી, પ્રેઝન્ટ લેવી, બહુ પ્રેઝન્ટનું વધે. હું આપણે ઓલો દિવાળી ઉપર જે કેવા હેરમાં બધા એની દઈએ પ્રેઝન્ટ બધા, પછી ત્યાં પણ વર્કર્સ ને બધાને દઈએ ને ત્યાં પણ એમ જે કામ કરતા હોય ને બધાને બોનસ દઈએ.
હમ હમ કામ કરતા હોય બોનસ.
એટલે બોનસ દઈએ તો માણસ એમાં સ્પેશિયલી સુરતમાં તો ઓલા બધા ગાડીઓ ગાડીઓ દીધી હતી ઓલા ભાઈ, કેવું નામ આપણે, હીરા વાળા બધા ઓલા સવજીભાઈ.
બોનસ. સવજીભાઈ કે સવજીભાઈ ધોળકિયા કે કંઈક ખબર નહીં, સમથિંગ એમાં બે ત્રણ એવા મોટા હે.
હા, એટલે ઈ મોટા છે, અમરેલી બાજુના છે પટેલ બધા.
હા,
અને એ લોકો તો ગાડીઓ આપે ને એક વખત સોનું આપ્યું હતું કે સોનાની લગડી ને એવું બધું.
ને પણ એ સેવાની સલામ છે.
ના ના, બહુ સારું કરે. તો એ એવી રીતે જો માણસો આપતા હોય આપણે બધા એમ કે જો હેલ્પ કરતા હોય પોતાના વર્કર્સને એમ, તો બહુ સારું કહેવાય એમ.
હમ. ને એક ઓલા મને તો અત્યારે નામ ભૂલી ગઈ ભંડાણાની, કે ઓલા બાપ નિરાધાર બાપ વગરની દીકરીઓના દર વરહી લગ્ન કરે.
દર વર્ષે લગ્ન કરે.
હા, એ તો જો કે અટાણે બધાને ખબર હે, ઓલા મને આવે હે બધું તે.
હા હા, ના ના, એ તો બહુ મોટું એમ કે અને એ કન્યાદાન દેવું એ તો બહુ મોટા મોટું દાન છે.
હમ. હમ.
પણ દઈ હગીએ તો થાય એમ.
એ વાત હાચી હે. હમ.
તે મને સારું થયું, તે યાદ દેવડાવ્યું. તે મારે કન્યાદાન દેવું છે કંઈક, એટલે આપણા મેરના આપણે થવાના છે સમૂહ લગ્ન ફેબ્રુઆરીમાં થવાના છે કંઈ.
હમ. તે સારું એ તો. હમ.
તો તે મારે હાલો મને યાદ આવ્યું, આખરે ફોન કરવો એને ને કેટલા દેવાના છે એને કે એ પ્રમાણે તો થોડાક આપીએ આપણે પણ કન્યાદાન કરીએ, રાઈટ?
હમ.
ને કરવું જોઈએ, એમાં કંઈ વાંધો નથી કોઈ જાતનો.
ના,
કે ને પાછા હું આ સમૂહ લગ્ન એટલે કે ત્યાં આ બેટર ખરેખર તો અત્યારે, રાઈટ? આ બધા નવો ચીલો નીકળ્યો ને, હવે આ ચીલામાં તો કઈ કહેવાય જ નહીં કોઈ વસ્તુ, કઈ કઈ આવતું જ નથી કે કઈ રીતે આમાં બધું હાલે આવું બધું.
બસ એ સારું, હવ હવ ને હુજે એવું હાલે હે, કઈ વાંધો ને તેમાં.
ના ના, પણ હાલે તો હાલે, પણ પેલા હું આપણે જતા બધા ટ્રેક્ટરોમાં જતા ને ઓલા બળદગાડા હતા ને ટ્રેક્ટર હતા ને પછી ટ્રક ઓલા ભારખાના કહેતા આપણે, ભારખાના કહીએ, રાઈટ?
ટ્રેક્ટર ટોલી આવી હતી પછી વરે ગાડા પછી એ આવ્યું.
હા, પછી ટ્રેક્ટર ટ્રોલીમાં, હા, પણ એ ટૂંકમાં એવું બધું હતું ત્યારે, એમાં જતા બધા એમ જાનમાં ને પછી રોકાવાનું કરતા ને એવું બધું ઘણું કરતા.
હા. હા.
ત્યાં તો રોકાતા પેલા તો.
હમ.
પછી પાછા બાજુ બાજુ વાળા હોય બધા એને ઘેરે જતા પાછા એમ કે ન્યા એવું કઈ નહીં, સગવડ ન હોય તો ન્યા પણ લઈ જતા એમ, રાઈટ? ને પ્લસ ઓલો માંડવો હોય તો ન્યા હુવાઈ જતા એમ.
હા.
ન્યા કઈ એવું હતું ને ત્યારે આપણે. પણ હવે તો બધું રૂમ જોઈએ, પાછા હોટલોમાં ઉતારે ને બધું એવું બધું કરે, રાઈટ? જેને અમુક રોકાવે રોકે એને તો એમ, અથવા તો ગેસ્ટ ને બધાને બોલાવે બહારથી, એને એવું કરે ને એ તો થઈ ગયું. માલો એ પણ પૂરું થઈ ગયું. પછી આવે પછી આપણે ગાડીઓ આવે, ટ્રક આવ્યા પછી ગાડીઓ.
ટ્રક. ગાડી, હા, ના નાની.
હા, નાની, પેલા તો નાની હતી આપણે મારુતિ ને પેલા ફિયાટ ને એ બધી હતી, એમ્બેસેડર ને, રાઈટ?
હમ.
એ બધું થયું પૂરું. પછી આવી BMW ને મર્સિડીઝ, રાઈટ? એ BMW Mercedes નો જલસો કરી લીધો. હવે હે ને હવે હેલિકોપ્ટર આવ્યું, વિચાર કરો તમે.
હમ.
એટલે પછી પ્લેન આવવાનું છે હવે, કારણ કે નવું જનરેશન છે ને એ પ્લેન, હવે પ્લેનમાં જવાની છે, હે.
જવાનું હોય.
એટલે હવે પછી આ પેલા હવે એમ અત્યારે આ પેલો મુકેશ ને ભાઈ આપણે જે છે ને અંબાણી, હવે એ બધા એ હવે પછી સામાન્ય થઈ જાય એવું મુકેશ અંબાણીને કઈ કર્યું એટલું, કારણ કે એની એ કરતું કે આપણે કેમ ન કરી શકીએ, કારણ કે કરોડો રૂપિયા ને અબજો રૂપિયા માણસો કમાય છે, રાઈટ?
અંબાણી પરિવાર. તો શું કામ આ ન કરે.
ને સાચે રસ્તે કમાતા હોય ને સાચે રસ્તે વાપરતા હોય તો કઈ વાંધો નથી, નહીં કરતા હોય તો એને વાંધો નથી કોઈ જાતનો. પણ આમાં હે ને ઘણા માણસો ત્યાં માણસ જે બિચારા ગરીબ માણસો છે ને લોહી પીએ પીએ ને એ પૈસા બનાવે, રાઈટ? અને અમુક છે એ દેશને લૂંટીને બનાવે, તો એની પછી જાય ત્યારે એ મોટા મોટા જલસા કરે ને બહુ એવું બધું થાય છે એમ. ને એ બધા બ્લેકના પૈસા હોય છે પાછા, કાળા નાણાં.
બધાયને ન હોય પણ
એટલે બધાની વાત જ નથી થતી, બધાની તો ક્યાં વાત જ કરીએ આપણે, પણ આને જેને કરે છે એની વાત થાય છે. ને એવા ઘણા પકડાણા પણ છે, પણ પાછા ન્યાય જયારે પકડાય ને વળી કંઈક થોડુંક જ્યાં કેસ હાલે ને એના સીબીઆઈ માં જાય ને તો સીબીઆઈ વાળાને થોડાક દે દે, સીબીઆઈ વાળા પાછા સાની મુના થઈ જાય બધા. એટલે બધા એ ભેગ આલા કે ના કરે ભાગ ભાઈઓ કે ના એના જેવું છે બધું.
હા.
પણ તોય અમુક અમુક ક્યારેક વાર થાય છે એવું કે કઈક એમાંથી નીકળે છે ને ઘણા પકડાય છે, પણ એ બહુ સારું ના કહેવાય. દેશને લૂંટે ને તમે હે ને પછી આ બધો આવો જલસો કરતા હોય તો એનો શું મતલબ એમ?
હા,
એટલે એવું બધું છે એ કરપ્શન થોડુંક વધારે છે હજી પણ આપણે એ કારણે એમાંથી નીકળ્યા નતા હજી એમ. એટલે એમાં નીકળવાની જરૂર છે અને માણસને જાગૃતિની જરૂર છે.
બસ એ જાગૃતિની જરૂર છે ને એવા ટોપિકને આપણે આપીએ એન્ડ. કંઈ કહે ને મારી છે એપોઇન્ટમેન્ટ, અમારે જવું હોસ્પિટલે.
એટલે હોસ્પિટલે જ આવો, એક્સરે લેવાનો છે આજે. તો એક્સરે મેં જોઈએ એમ કે કંઈ એક્સરેમાં નથી ને કંઈ આવે એમ નથી ને એવું કંઈ એમ, એટલે એક્સરે લઈ વાતો કરીએ આપણે, નકર આપણી વાતો ખૂટવાની નથી પાછી, હે ને?
પછી પાછા ને પછી હા, એટલે ને.
પાંદડાને કે છે ને આ ઓલું આપણે ઝાડવું જે પડી ગયું હતું ને તે હવે જુઓ ઝાડવાને કાપવા માટે આવ્યા અહીંયા ટ્રી કટિંગ. તો તમને બતાવું ટ્રી કટિંગ કેમ થાય છે અહીંયા, એ કેમ કરે છે. જો અહીં તો પેલા સાઈન મૂકી દીધી સેફટી માટે, એટલે કેટલું સેફટી રાખે એમ. એમ નંબરે કે હાલો ભાઈ મરજી પડે એમ મૂકી દઈએ, મરજી પડે એમ રાખી દઈએ ને એવું કંઈ ન હોય. પણ આ જુઓ ટ્રી કટિંગ કરે, કારણ કે આ બહુ જ ડેન્જર હતું, તમને ખબર છે કે હા માથે પડે એ નહોતું. જો આખો રોડ બંધ કરી દીધો છે, તમે જઈ ન શકો ક્યાંય, રોડ ક્લોઝ, આખો બંધ કરી દીધો ને. એટલે જો આખું કાપે મોટા છે, એવડું મોટું જેસીબી લઈ આવ્યા. હવે જુઓ આખો ભૂકો થઈ જાય બધું, જેટલું જે ડાયરેક્શન બધી હોય ને ભૂકો થતો જાય, આવી રીતે કાપે.
એનાથી આમ ઉપાડ્યું હું શું કબડ્યું મોટું હોય, એટલે બહુ મોટું છે. આ તમે કીધું તમને થોડુંક ખબર પડે એ સારું, મેં કીધું બતાવું. બાકી જો આવું છે, આટલું મોટું માસિવ. All right. Okay, yeah, it's a big, big tree, yeah. <laughs> હે એટલે કે જુઓ, બતાવું આ બાજુથી તો ખબર પડે કે કવડું મોટું. જો, હ્યુજ ટ્રી. એટલે બહુ ધ્યાન રાખવું પડે, નહીં તો આ તો પૂરું થઈ જાય મકાનનું ને બધું. ડેન્જર છે ભાઈ. એટલે આ બધા જો સાઈન રાખી દીધી, એવું છે. તો પંદરાને કે મેં કીધું હાલો જરાક બતાવું તમને એ સારું. બાકી તમારે હે ને અત્યારે વાગ્યા છે, અત્યારે 8:30 વાગ્યા ને આજે હે ને મીરાને મૂકવા આવેલા લોકો જવાના છે, એટલે હું અમે નથી ગયા, નહીં તો અત્યારે તો અમે હે ને મીરાને મૂકવા જઈએ, પણ મીરા વહી ગઈ ઓલરેડી. એવું છે બધું ખેલ ને. અત્યારે આખું બધું શાંત પડ્યું, જુઓ, શાંત શાંત, પણ જેવું ન કરતા એવું અહીંથી દેખાય તમને. આ દરિયો ને બધું કેટલો શાંત છે જુઓ. આ પાણી દરિયાનું. એટલે આ ઝૂમ કર્યું એટલે, પણ નહીં તો ન ઝૂમ કરીએ તોય દેખાય, એવું નથી કે એટલું સેટું હોય કંઈ. 20 મિનિટ થાય અહીંથી દરિયો, બસ એવું હે. તો હાલો એવું બંડડાની કે જાય શોપિંગ, શોપિંગ આ દેહ મારે શોપિંગ, બીજું કંઈ નહીં તે ખબર નથી હે.
મને સદરાતી જ નથી કે શોપિંગ શોપિંગ છે. મને સદરાતી જ નથી.
હા, પણ કાં કઈ ઓછું શોપિંગ કરીએ, જોવા તો ખરી જાય, આપણે શોપિંગ કરીએ એટલું. આજે આ બે બેગું ને એક વાં ઓલી મોટી બેગ, ત્રણ બેગું લેવ્યા ને આજ સેન્સબરીમાં ગયા હતા.
મારે ખાવા જાજુ જોઈએ ને તે
સેન્સબરીનું કહે કે બહુ સારું આવે ક્વોલિટીવાળું,
સેલ બનાવે સેટી થાય.
પણ અમારે હે ને થોડુંક સેટું થાય તો એ થાય કે આથી ત્યાં સેટ કોણ જાય કે, પણ એ વારે સેન્સબરીને વારે અમુક હે ને અમુક બહુ વખાણી કે સેન્સબરીમાં માર્ક્સ એન્ડ સ્પેન્સરમાં કે સેન્સબરીમાંથી લેવાય કે શોપિંગ કરે.
માર્ક સેન્સર અને સેલ્સ. હા હા,
તો મેં કીધું હાલો આજે ત્યાં ટ્રાય કરીએ આપણે, શું ને. હા, હા, બાકી તો આપણે તો કંઈ એવું નથી કે ત્યાંથી ન લઈએ, ત્યાંથી લઈએ ને અહીંથી લઈએ.
ના.
એવું હે પાંડાડાને તો એ હે ના ભાઈ, ઘણું થઈ ગયું આમાં ને જાજી ઘણી ત્યાં વાતો કર્યું હમણાં તો ઘણા ટાઈમ પછી.
બહુ કરી નાખ્યો એ હું.
તે એ હે ના, આવજો, બાય બાય.
બાય બાય.
ને પાછું વરે નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. ને અત્યારે હમણાં જવું શોપિંગ મૂકે ને સીધે સીધું મીરાની સ્કૂલ લેવા.
લેવા.
હા, તો આવજો, બાય બાય ને હર હર મહાદેવ ને જય લીરબાઈમાં.